સુરત શહેર ઔદ્યોગિક શહેર તરીકે ઓળખાય છે અને તેના માટે રાજ્યભરમાંથી અલગ અલગ જિલ્લાના લોકો અહીં રોજગારી માટે આવે છે અથવા તો ઘણા લોકો અહીં વસવાટ પણ કરે છે. ભારે તહેવારે સુરતથી પોતાના માદરે વતન ખૂબ મોટી સંખ્યામાં લોકો જતા હોય છે, જેને ધ્યાને રાખીને આ વખતે હોળી ધૂળેટીના તહેવાર પર સુરત એસટી ડેપો દ્વારા અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
સુરત શહેરમાં અલગ અલગ કામકાજ અર્થે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, ઝાલોદ જિલ્લાના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં વસવાટ કરે છે. અલગ અલગ વ્યવસાય સાથે આ જિલ્લાના લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં જોડાયેલા હોવાથી હોળી ધૂળેટીના તહેવાર વખતે તેમના માટે ખાસ વ્યવસ્થા કરવી પડે છે. આગામી તારીખ ત્રણથી પાંચમી માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું છે. સુરત ડેપો પર અલાયદી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ડિવિઝનલ કંટ્રોલ પીવી ગુજ્જરે જણાવ્યું હતું કે ગત વખતે દાહોદ, છોટાઉદેપુર, ગોધરા અને ઝાલોદ તરફ બસ દોડવામાં આવી હતી. એસટી નિગમને રૂપિયા છપ્પન લાખ રૂપિયાની આવક પણ ઊભી થઈ હતી. દરેક ડેપો મેનેજરને જવાબદારી પણ સોંપી દેવામાં આવી છે, જેના આધારે મુસાફરોને ઓછામાં ઓછી મુશ્કેલી થાય અને તેઓ સારી રીતે પ્રવાસ કરી શકે અને સાથોસાથ એસટી નિગમને પણ આવક ઊભી થાય તેવું ઝીણવટભર્યું આયોજન કરવામાં આવ્યું છે.
અ, સુરત વિભાગ દ્વારા હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે તારીખ ત્રણ, ચાર અને પાંચના રોજ અ, દાહોદ, ઝાલોદ, ગોધરા, છોટાઉદેપુર અ, ત્યાંના પેસેન્જરો માટે એક અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. અ, એક મે- મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં અલગ અ, અલગ વ્યવસ્થા કરવામાં આવી છે અને દરરોજ દોઢસો બસોનું આયોજન કરવામાં આવેલું છે. અ, અને જ્યાં તદુપરાંત જે પણ અ, જે પણ પેસેન્જરોનો ગ્રુપ હશે અને આખી બસનું જો બુકિંગ કરતા હશે તો એમને જે તે સ્થળે માગશે ત્યાં આગળ પણ અમે અ, બસ આપવાનું આયોજન કરવામાં આવેલ છે. અને દરેક અ, દરરોજનું અમે દોઢસો બસોનું અ, સંચાલન કરવાના છે. અને તેમજ અમારું ઓનલાઈન બુકિંગ જે સ- અ, સુરત સુરત સેન્ટ્રલ ડેપો છે, ઉધના ડેપો છે અને અડાજણ ડેપો ખાતેથી સવારે છથી તો રાતે દસ વાગ્યા સુધી ઓનલાઈન બુકિંગ પણ અમે ચાલુ કરેલું છે, જે સતત અ, હોળી પછી પણ ચાલુ રહેશે.
ખાસ કરીને ત્રણ દિવસ જે રૂટ પર દોડાવવામાં આવશે, તો તેને લઈને એસટી વિભાગને આનાથી કેટલી આવક ઊભી થશે?
અ, ગયા વર્ષે એસટી નિગમને છપ્પન લાખની આવક થઈ હતી. આ વખતે અમારું પ્લાનિંગ, માઇક્રો પ્લાનિંગ કર્યું છે કે જેથી અમારે દસ ટકાનો વધારા સાથે અમે મિનિમમ અમે સિત્તેર લાખનું અ, અંદાજ રાખ્યો છે અને દરેક ડેપો મેનેજરને અમે ટાર્ગેટ આપ્યો છે કે જેથી અ, મુસાફરોને સારી સગવડ આપી અને એક એસટી નિગમને ફાયદો થાય અને નિગમ સારી અ, આવક મેળવે એ પ્રમાણે આયોજન કરવામાં આવેલ છે.
સુરત ડેપો ઉપર હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખીને ઓનલાઈન બુકિંગ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દિવાળી વખતે જે રીતે સૌરાષ્ટ્ર તરફ જવા માટે વધારાની બસો દોડાવતી હતી, તે જ રીતે હોળી ધૂળેટી વખતે પણ આયોજન કરાયું છે. મૂળ સંખ્યામાં મુસાફરો એક જ સ્થળ ઉપરથી ઉપડવામાં આવશે તો બસ જે તે સ્થળ ઉપર મુસાફરો લેવા માટે પણ જશે તેવું એસટી નિગમ દ્વારા જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.